છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે રેશન કાર્ડ E-KYC લઈને. દોસ્તો, હજુ સુધી જે પણ લોકોએ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નથી કરાવ્યું તો તે લોકોનું હવે ફાઇનલી અનાજ બંધ કરી દેવામાં આવ્યું છે એકદમ જ. અહીંયા જોઈ શકો છો, ઓનલાઈન રેશન કાર્ડમાં લાભાર્થીનું નામ હાઇડ કરી દેતા હવે અનાજ મળવાનું બંધ થતાં રેશનિંગ દુકાનોમાં રોજ હવે ઝઘડા થવા માંડ્યા છે. જે પણ રેશન કાર્ડની અંદર જે પણ લોકોના નામ હતા, જેની ઉંમર 18 વર્ષથી ઉપર હતી અને તે લોકોએ હજુ સુધી રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નથી કરાવ્યું, તો હવે તે લોકોના જે નામ છે રેશન કાર્ડમાંથી હાઇડ કરી દેવામાં આવ્યું છે. એટલે જો તમે અહીંયા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નહીં કરો તો અહીં તમે જોઈ શકો છો, જે ન્યૂઝ પ્રમાણે હવે રેશન કાર્ડ પર જે અનાજ મળતું હતું એ બંધ કરી દેવામાં આવ્યું છે. અહીંયા જે ન્યૂઝ આવ્યા છે તમે અહીંયા જોઈ શકો છો કે નીચે તમને અહીંયા માહિતી મળી જશે કે રેશન કાર્ડમાં નામો રદ નહીં, માત્ર હાઇડ કરાયા છે. અહીંયા જોઈ શકો છો તમે, ઈ કેવાયસી નહીં કરાવનાર રેશન કાર્ડ લાભાર્થીનું અનાજ બંધ કરી દેતા રાજ્યભરમાં ભારે હોબાળો મચ્યો છે. રેશન કાર્ડ દુકાનોના સંચાલકોને રોજ રોજ હેરાન થવાનો વારો આવ્યો છે. સૂત્રોએ જણાવ્યું હતું કે ઓનલાઈન નામો માત્ર હાઇડ કરી દેવાયા છે, રદ નથી કરાયા, જેથી ઈ કેવાયસી કરાવશો તો અનાજ ચાલુ થઈ જશે. એટલે અહીંયા જે પણ લોકોએ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નથી કરાવ્યું તો તે લોકોના જે નામ હોય છે અહીંયા ઓનલાઈન અહીંયા રેશન કાર્ડમાંથી હાઇડ કરી દેવામાં આવ્યા છે. પણ જો તે લોકો અહીંયા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરાવે છે તો તેમને જે અનાજ મળતું હતું એ પાછું ચાલુ પણ થઈ શકે છે. એટલે જો તમે હજુ સુધી રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમે મારી ચેનલ પર વિડીયો બનાવેલો છે પૂરેપૂરું સ્ટેપ બાય સ્ટેપ માહિતી સાથે, તમે ઓનલાઈન પણ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી શકો છો, નહીં તો તમે પોસ્ટ ઓફિસ પર જઈને પણ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી શકો છો. પોસ્ટ ઓફિસ પર જવામાં પણ તમને અત્યારે પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે તમે જોઈ શકો છો જે ન્યૂઝ અહીંયા આપેલા છે, અહીંયા જોઈ શકો છો, રેશન કાર્ડ ઈ કેવાયસી કરવા માટે કોમ્પ્યુટર ઓપરેટરને ₹5 સરકાર દ્વારા ચૂકવવામાં આવતા હતા, પરંતુ તેમાં પણ ભ્રષ્ટાચાર થતો હોવાનું બહાર આવતા આખરે ઈ કેવાયસીની કામગીરી રેશન કાર્ડ દુકાનોના સંચાલકોને સોંપવામાં આવી હતી. આ માટે એક કેવાયસી માટે રૂપિયા 5 આપવાનું નક્કી કરાયું હતું. જોકે ત્યાર પછી રેશન કાર્ડ દુકાનોને સંચાલકો પાસેથી તે કામ આંચકી લઈને પોસ્ટ વિભાગને અપાયું હતું. તે માટે પોસ્ટ વિભાગને એક કેવાયસી માટે રૂપિયા 25 અપાતા હતા. મહત્વની બાબત એ છે કે રેશન કાર્ડ દુકાનોના સંચાલકોને ઈ કેવાયસીનું કામ નહીં કરવાનું હોવા છતાં સરકારે જબરદસ્તી સોંપ્યું હતું અને હજુ સુધી ઈ કેવાયસીની રકમ પણ સંચાલકોને ચૂકવવામાં આવી નથી. એટલે હવે જો તમે અહીંયા ઓફલાઈન તમારું રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માગો છો તો તમારે પોસ્ટ ઓફિસ પર જવાનું રહેશે, બીજે કહીએ પણ તમને રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નહીં કરી આપે. અને જો તમે ઓનલાઈન કરવા માગતા હોય તો મારી ચેનલ પર વિડીયો અવેલેબલ છે. જો તમારું આધાર કાર્ડ અપડેટેડ છે, કંઈ પણ જાતનો ઇસ્યુ ઓનલાઈન નથી આવતો, તો અમે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ મેં વિડીયોમાં બતાવેલી છે, મારા ચેનલ પર વિડીયો અવેલેબલ છે, જે જોઈને તમે તમારા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી શકો છો અને તમે અહીંયા રેશન કાર્ડ ઉપર અનાજ મેળવી શકો છો. જો તમે રેશન કાર્ડ પર અહીંયા અનાજ મેળવવા માગો છો તો તમારે ઈ કેવાયસી કરવું જરૂરી છે, નહીં તો તમારા રેશન કાર્ડમાંથી તમારું નામ હાઇડ થઈ જશે અને જે તમને અહીંયા રેશન કાર્ડ પર અનાજ મળતું હતું, જોઈ શકો છો લોકોને અહીંયા રેશન કાર્ડ પર અનાજ મળવાનું બંધ થઈ ગયું છે. એટલે જો તમે હજુ સુધી રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નથી કર્યું તો આજે મહત્વના જે સમાચાર છે તમે જોઈ શકો છો, અનાજ મળવાનું અહીંયા બંધ થઈ શકે છે. એટલે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવું જરૂરી છે. તો રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કેવી રીતે કરી શકાય તેની પર તો મેં ચેનલ પર વિડીયો બનાવેલો છે, જે જોઈને તમે માહિતી મેળવી શકો છો. તો આજે માહિતી અહીંયા પેપરમાં આવી હતી એ વિશે મેં તમને અહીંયા વાત કરી. રેશન કાર્ડની અંદર હજુ સુધી તમે અહીંયા ઈ કેવાયસી નથી કર્યું તો જેટલું જલ્દી બને એટલું અહીંયા રેશન કાર્ડની અંદર તમે ઈ કેવાયસી કરાવી લો, જેથી જે તમને અહીંયા રેશન કાર્ડ પર અનાજ મળે છે એ બંધ ના થઈ જાય.
તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.